ગોપનાથ તો અમારું નક્કી નહોતું તોય અમે વી આવ્યા. ક્યાં નક્કી હતું? હા યાર. પ્રસાદી આવી ગઈ છે મિત્રો, તો આપણે પહેલા પ્રસાદી લઈ લઈએ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને ભાઈ. હવાર હવારમાં તો વાગ્યા છે સાડા આઠ જેવું થઈ ગયું છે. તમારો ભાઈ થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર, કારણ કે ભાઈ આજે જવાનું છે આપણે તળાજાની આગળ એક ફૂલસર ગામ છે, ત્યાં જવાનું છે મારે, પ્રકાશને અને અનિલને, કારણ કે ત્યાં થોડુંક કામ છે એટલા માટે જવાનું છે. તો તૈયાર તો થઈ ગયો છું, હવે એ બેને મારે જવાનું છે પહેલાં નેસરોડ લેવા. તો ચાલો આપણે પહેલાં ચા પી લઈએ, પછી જાય બેને સીધા લેવા અને નાથી સીધા નીકળી જાય અમારે ચા જવાનું છે ને. હર હરમાં વહેલા જાગવાની મજા જ કાંઈક અલગ હોય. હા, સૂર્ય દાદા નારી આપણી ગાડી પેલા ગાભો મારી દઈએ પછી જઈએ આપણે. એ ભાઈ એક ભાઈ મળી ગયા છે, એક ભાઈ આવી ગયા છે ને પ્રકાશભાઈ અમારે છે ને મોડા જ છે.
હલો,
મહુ આવવાની વાત હતી ને મારે લેવા આવવા પીડા બે ને.
હા તે ઓલો આવી ગયો ગામમાં. હા, અહીંયા મારી પાસે જ ઊભો.
અમારા આ એક ભાઈ છે ને મોડા જ આવે, કોને ખબર. બે ગુના લીધું વસ્તુ નાખવાની, સ્વેટર છે ને આમાં નાખ દેવા થાય એટલે ખાલી જ છે બેગ.
એને ખબર ના હું એવું ન હોય.
તું તારે મોડું કર્યું તું વાંક માનંદ આ હા કાંઈક માસ્ક હું લાવતા ભૂલી ગયો દેવું.
માસ નો મળે.
કાંઈ બે ભાઈબંધો થઈ ગયા છીએ ભેગા. આ તો મોડો જ આવે, આનું તો એમ ચાલો આને ટાઈમે વેલા નહીં ટાઈમે, અને આનું તો ખબર જ છે.
હું તો વહેલા હેરાન આવી જતો, ટાઈમે આવી.
તો અમે જઈએ હવે ધીમે ધીમે અટકાઈએ. ઘોડી ભાઈ ઘોડી.
મને બેહવા દે, હોળી લે પેલા.
ફેમિલી અત્યારે અમે આવ્યા છીએ ભાઈ ગોપનાથ મહાદેવ મંદિરે, કારણ કે ફૂલસર જે શાળામાં કામ હતું ને એ શાળા હજી ખુલ્લી નથી અને ગોપનાથ ત્યાંથી છે ને ભાઈ દસ થી બાર કિલોમીટર જેવું થતું હતું. અત્યારે આવ્યા છીએ ભાઈ ગોપનાથ મહાદેવ અને જો દરિયાનો નજારો યાર, આમ પાણી તો હજી આગું છે, હજી આવ્યું નથી પાસે પાસે. ને તો હાલો પેલા આપણે દર્શન કરતા હોઈએ. જે આવ્યા છે એ મોટું મોટું જોયું, અમે કીધું આ બાજુ આવું ને બ્લોગ શૂટ કર્યું થોડો ઘણો. ઓલા બે સામે ગયા છે, બાથરૂમ ગયા છે, અનિલ ને પ્રકાશ. મારું ઉપર આયલી ચડી જાવ. આમ જો આમ બધું છે એમ આમ. ગોપનાથ તો અમારું નક્કી નહોતું તોય અમે વી આવ્યા. ક્યાં નક્કી હતું? હા એમ અમારે ખાલી છે ને જવાનું હતું, પણ ગોપનાથ આવ્યા અમે. હા, Bhaguda ને બગદાણા જવાનું હતું.
તો હાલો પેલા અમે દર્શન કરતા આવી. પેલા ફેમિલી દર્શન કરીને આવે છે ભાઈ અમે દરિયાની સાઈડ ને જાય છીએ. આમ આગળ આગળ જોઈ સીપા વીણવા જાય છે. સીપા કહેવાય ને, સીપા. પવન જ એટલો છે, ઠંડી લાગે છે ને આમ જો હર હરમાં નજારો એટલે મજા જ આવી જાય. ક્યાં જવું તારે? આમ હું રહી ગયો એક વાર, સામે જ રહી ગયો ભાઈ સ્ટાર્ટિંગમાં. તો અમને દર્શન કરી લીધા છે અને હવે ભાઈ નીકળવાનો થઈ ગયો છે ટાઈમ.
હાલો, કોઈને મેન્શન મેન્શન કરીને.
હવે જ્યાં જવાનું છે ને ફૂલસર શાળા, ત્યાં જઈએ છીએ. તો હાલો હાકો ભાઈ ગાડી. ચાવી આપી હતી? ચાવી ચાવી હાલે. અમને કોલેજ ઓલા કોલેજનું સ્કૂલનું કામ હતું ને એ પતાવી દીધું છે. અને અમને છે ને એક પ્રોફેસર મળ્યા છે અહીંયા અમારી અમારી કોલેજ અમારે કોલેજના જ પ્રોફેસર છે.
પ્રોફેસર, અમારા કોલેજના જ પ્રોફેસર.
એની જેવું સેમ ટુ સેમ મોટું ને એની જેવો જેવા હતો. તો હવે અહીંથી પ્લાન બદલાણો છે ગોપનાથ જઈએ. આ કામ થઈ ગયું છે પૂરું સ્કૂલનું. હવે જવું છે Bhaguda અને બગદાણા. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મજા આવશે. આ હારે હોય ના હારે હોય ને એટલે આની છે ને મજા જ આવે. એટલે Bhaguda તો પહોંચી ગયા છે અને અંદર આરતી છે ચાલુ. તો હાલો આપણે આરતીનો લાવો લઈએ અને દર્શન કરીએ. એટલે દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે સીધું બગદાણા અને લઈ લીધા છે ચણિયા બોર. કોણે અપાવ્યા ભાઈ? અનિલે. મને અનિલે ચણિયા અનિલે ચણિયા બોર અપાવ્યા છે.
મેં આપે.
ખાતા ખાતા પોગી જાય બગદાણા. બગદાણા તો પોગી ગયા અને જે બાર મેન હતું ને બૂટ કરી નીકળી ગયું ને હવે એની જગ્યા જે ખાલી હતી ને ત્યાં જો બધા ઘોડા પાથરી દીધા છે. ઘોડા પાથરી દીધા. આ રીતના ચંપલ મૂકવાનું ને કરવાનું એ છે. હવે તો આપણે ચંપલ મૂકી દઈએ ભાઈ, પેલા આયા મૂકી દઈએ. ને બહાર છે ને ભાઈ વરઘોડો કે એવું કંઈક હાલે છે. હાલો પેલા દર્શન કરતા આઈ. હાલો આ સુવિધા મને કેમી આમ જો ઓલામાં વાટે રહેવું પડતું, ટોકન લેવું પડતું, હવે ટોકન બોકન કઈ નહીં લેવાનું.
હાલો, સુવિધા ગમે તે ને.
તો આ બાજુ એક ચાલુ છે ખાલી.
પ્રસાદી લેવા આવે ને ન્યાય એને હક નથી, ન્યાય ફોન જોવે. સાપુ વાંચે છે કે સાપુ વાંચે કે હું આ ટેબલ છે ને એમ એમ સારું, પણ આમ લહેર લહેર કરે ને એ મેળ જ ન આવે. શું કેવું તારું? હે, પ્રસાદી આવી ગઈ છે મિત્રો, તો આપણે પેલા પ્રસાદી લઈ લઈએ. દર્શન કરીને પ્રસાદી મસ્ત મજાને લઈ લીધી છે. જો મુખવાસ આ ભાઈ ઘા કરી દીધો, ખાવાનો તો મારે મારી મારી પાસે છે, પણ એ ખાવો તો મારે તારી વાળા.
એ ભાઈ ખાવાનો તો તારી પાસે છે જ કે
તો હવે કન્ટિન્યુ જાય છે મવા, તો ચાલો ફેમિલી ઘરે તો વી છું.
તારી વાળો ખાને.
અત્યારે છે ને ભાઈ થોડોક નાસ્તો કરી લઈએ, આપણે જમવું નથી. કાવ્ય બનિયા જોવે છે ફોન ને. બાકી તો આજના વ્લોગમાં એટલું જ તે, કારણ કે ભાઈ ગયા હતા એટલે દોઢસો થી એકસો પંચોતેર કિલોમીટર જેવું અમે ટ્રાવેલિંગ કર્યું. મારી હાટું લાવ્યો,
મારું જ હતું આ.
અવાજ બે ગયો છે કાવ્ય પ્રવાસમાં લીધીને આવી ને એટલે. ને બાકી તો આજના વ્લોગમાં એટલું જ થાય. હોપ કે તમને બધાના વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.